નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સુરતથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે. સુરતના કંડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ મહોલેની આસી સબ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન થતાં તેમના સન્માન કરવાનો કાર્યક્રમ કડોદરા શ્રીનિવાસ ગ્રીન સિટી ખાતે કરવામાં આવ્યો હતો, જેનું આયોજન માતોશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ શ્રીનિવાસ કંડોદરા અને સહાયોજક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મારક સમિતિ કંડોદરા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કંડોદરા તેમજ આસપાસના વિસ્તારમાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તેમને ડીજેના તાલે નાચતા ગાતા જાહેર અભિવાદન કરતા સનરૂફ કારમાં રેલી કાઢી આતશબાજી કરતા સન્માન સ્થળે પહોંચી હતી, જ્યાં હાજર મહાનુભાવો અને સમાજના આગેવાનો દ્વારા દીપકભાઈ અને તેમના પરિવારનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આવું જાહેરમાં સન્માન કરતા દીપકભાઈ અને તેમની પરિવાર ગદગદિત થઈ ગયું હતું અને આંખોમાં હર્ષના આંસુઓથી છલકાઈ ગઈ હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.